રાજ્યસભાના સાંસદ Rambhai Mokariya જે ફરી એક વખત અકળાયા અને જાહેર મંચ પરથી ખુલીને બોલ્યા કે મીડિયાવાળા મને ટોણો મારે છે. વાત એવી છે કે એક વર્ષ પહેલા છ ટ્રેન RAJKOT ને મળશે તેવી વાત કરી હતી, જાહેરાત કરી હતી, પરંતુ હજી સુધી ટ્રેન શરૂ ન થતા રેલવેના એક કાર્યક્રમમાં જાહેર મંચ પરથી કહ્યું કે હજુ ટ્રેન શરૂ ન થતા મીડિયા મને ટોણા મારે છે. RAJKOT થી વહેલી તકે આ ટ્રેન શરૂ કરવામાં આવે તો જરૂર પડે આ મુદ્દે રાજ્યસભા અને લોકસભામાં પણ મુદ્દો ઉઠાવવાની ખાતરી આપી. નોંધનીય છે કે RAJKOT ને લાંબા અંતરની ટ્રેન મળે તે માટે અનેક વખત સાંસદો રજૂઆત કરી ચૂક્યા છે.
અમારા જે તે વખતના રાજ્ય મિનિસ્ટર હતા આપણા બેન શ્રી દર્શનાબેન જરદોશ, એનીએ ટ્વીટ કરીને પણ કીધું હતું, મને પણ રૂબરૂ મળ્યો ત્યારે રજૂઆત કરી ત્યારે હા પાડી હતી. એટલા માટે કે રેલવે સ્ટેશન કાલુપુરમાં રિનોવેશન મોટે પાયે ચાલે છે અને ત્યાં પાર્કિંગની જગ્યા નથી ટ્રેનની, એટલા માટે RAJKOT શિફ્ટ કરવાના હતા અને અમારી ડિમાન્ડ મુજબ છ ટ્રેન આપવાના હતા. ઉપરાંત હરિદ્વારની જે રેગ્યુલર ટ્રેન છે, જે વીકમાં એક વખત જાય છે RAJKOT થી, એને બદલે અમારી ડિમાન્ડ એ હતી કે એ ટ્રેન અમને ડેઇલી મળે. મેં ટકોર એ કરી છે, હમણાં એમને કીધું કે તમારી પાસે જે કંઈ પેન્ડિંગ હોય એની લિસ્ટ અને જે વિગત મને આપો. અમારું સત્ર ચાલુ થાય છે તો અમે અશ્વિની વૈષ્ણવજીને રૂબરૂ મળી અને એના માટે રજૂઆત કરીએ. તમારી રજૂઆત હોય, અમારી સાથે હોય તો ઝડપથી સૌરાષ્ટ્રને જે વિકાસ સૌરાષ્ટ્રનો થઈ રહ્યો એમાં ટ્રેન છે મારા ધ્યાન મુજબ થોડી ઓછી છે અથવા તો ઇલેક્ટ્રિફિકેશન થઈ ગયું છે અને એ આઈડલ જે ટ્રેક હોય તો ત્યાં ચાલુ થાય તો નેશનલ હાઈવે ઉપરનું થોડું ભારણ ઘટે અને લોકોને સસ્તી મુસાફરી રેલવેમાં મળે એ હેતુ છે અને એના માટે મારો પ્રયત્ન સતત ફોલોઅપ ચાલુ રહે.